આજે આપણે વાત કરીએ તો ટ્રેક્ટર અને ટ્રોલી બંને એક સાથે વેચાવા માટે આવેલું છે. વિડીયોમાં તમે જે mahindra અને ટુ વ્હીલ ટ્રોલી જોઈ શકો છો, આ બંને વસ્તુ ભાઈને વેચવાનું છે, એક સાથે વેચી દેવાનું છે. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો અને ટુ વ્હીલ ટ્રોલી જોઈ રહ્યા છો, આ બંને વસ્તુ ભાઈને તાત્કાલિક ધોરણે એક સાથે જ વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વીડિયો છેલ્લો સુધી જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટર અને ટ્રોલીની બંનેની માહિતી મળી જાય. મોડલ, કિંમત તમને જોવા કેમ મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને મારી ચેનલ ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. mahindra ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે mahindra ચારસો પંચોતેર ડીઆઈ. વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra ચારસો પંચોતેર ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. આગળના ટાયર સારી કન્ડિશનમાં છે અને મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. એકદમ સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. બાકી વિડીયોમાં જે કન્ડિશન ટ્રેક્ટરની તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચારનું, જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો ચારસો પંચોતેર બે હજાર ચારનું મોડલ તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ચાલુ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન અને ટ્રોલીની કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ જ રહ્યા છો. બાકી ટ્રોલી પણ જોઈ શકો છો, ટુ વ્હીલ ટ્રોલી, ટ્રોલીની કન્ડિશન પણ વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. એટલે જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના અને ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી બંને વસ્તુ વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે કોઈ ભાઈને ટ્રોલી અને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જાય, કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો મેં કીધું એમ તમે જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરું તો કિંમત રાખેલી છે ભાઈએ બંને વસ્તુની બે લાખ. ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ, કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં મોહનભાઈ પાસે જોવા મળશે. તાલુકો રાણાવાવ અને જિલ્લો પોરબંદર, મોહનભાઈ પાસે તમને જોવા મળશે. મોહનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ભાઈઓને mahindra ટ્રેક્ટરને ટ્રોલી લેવું હોય તે મોહનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો મોહનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.